કમોસમી વરસાદથી રાજ્યમાં થયેલા ખેતી પાક નુકસાનમાંથી ખેડૂતોને બેઠા કરવા રાજ્ય સરકારે અત્યાર સુધીનું સૌથી મોટું અંદાજિત દસ હજાર કરોડ રૂપિયાનું ઐતિહાસિક રાહત સહાય પેકેજ જાહેર કર્યું છે. ખેતી પાકના નુકસાનમાંથી ખેડૂતોને તાત્કાલિક બેઠા કરવાનો સંવેદનશીલ અભિગમ અપનાવીને રાહત સહાય પેકેજની જાહેરાત કરી છે. ખેડૂતોને પાક નુકસાનની સામે બે હેક્ટરની મર્યાદામાં પ્રતિ હેક્ટર બાવીસ હજાર રૂપિયાની સહાય ચૂકવવાનો નિર્ણય કર્યો છે. એટલું જ નહીં, આ રાહત સહાય પેકેજમાં પિયત અને બિન પિયત પાકોને એક સમાન પાક નુકસાનીનું વળતર આપવાનો પણ સરકારે નિર્ણય કર્યો છે. કમોસમી વરસાદથી ભોગ બનેલા બસો એકાવન તાલુકાના સોળ હજાર પાંચસોથી વધુ ગામોના ખેડૂતોને થયેલા નુકસાનનો સર્વે ત્રણ દિવસમાં પૂર્ણ કરવા માટે પાંચ હજારથી વધુ ટીમોએ દિવસ રાત સર્વે પંચ રોજ કામ કર્યું. મુખ્યમંત્રી અને મંત્રીમંડળના મંત્રીઓએ પણ માવઠાના મારથી અસરગ્રસ્ત વિસ્તારોની પ્રત્યક્ષ મુલાકાત લઈ સ્થળ પરના નુકસાનના અહેવાલની વિગતો મુખ્યમંત્રીને આપી હતી. જે બાદ આજે મુખ્યમંત્રીએ કૃષિમંત્રી જીતુ વાઘાણી, ઋષિકેશ પટેલ, કુંવરજી બાવળિયા, અર્જુન મોઢવાડિયા, રમણભાઈ સોલંકી સાથે બેઠક યોજી હતી, જેમાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી અને નાણામંત્રી કનુભાઈ દેસાઈ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી જોડાયા હતા. ઉચ્ચસ્તરીય બેઠકમાં મુખ્ય સચિવ એમ કે દાસ, કૃષિ વિભાગના અધિક મુખ્ય સચિવ, નાણાં વિભાગના અગ્ર સચિવ, મુખ્યમંત્રીના અધિક અગ્ર સચિવ સહિતના અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા કર્યા બાદ આખરે મુખ્યમંત્રી રાજ્યના ખેડૂતો માટે ઐતિહાસિક અંદાજિત દસ હજાર કરોડની માતબર રકમનું સહાય પેકેજ જાહેર કર્યું.
આ વખતે પિયત બિન પિયત બાજુ પર મૂકીને પ્રતિ હેક્ટર બાવીસ હજાર રૂપિયા, એ પિયત હોય કે બિન પિયત, આપને હું વિનંતી કરું છું કે આખા દેશની અંદર આ પ્રકારે વ્યવસ્થા છે, પણ આ વખતેનું ગુજરાતનું માવઠું એ વિશેષ છે, દુઃખદાયક છે. દુઃખની ઘડીમાં ભાજપની સરકાર એ ખેડૂતોની બાજુમાં ઊભી છે, એટલા માટે બે હેક્ટરની મર્યાદામાં બાવીસ હજાર રૂપિયા પિયત બિન પિયત બંનેમાં એ પ્રથમવાર ભારતીય જનતા પાર્ટીની ભૂપેન્દ્રભાઈની સરકારે બે હેક્ટરની મર્યાદામાં આપવાનું નક્કી કર્યું છે.